નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે વલસાડ ખાતે નવા બનનારા મોરારજી દેસાઈ વેજીટેબલ માર્કેટ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈએ વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ અને કલેક્ટર નૈમેશ દવેની ઉપસ્થિતિમાં રૂપિયા 21.35 કરોડના ખર્ચે નવનિર્માણ થનારા મોરારજી દેસાઈ વેજીટેબલ માર્કેટ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કર્યું હતું. સાથે સાથે મંત્રીએ વલસાડ શહેરના કુલ 15 કાર્યોનું ઈ ખાતમુહૂર્ત કરી કુલ રૂપિયા 52.5 કરોડના વિકાસ કાર્યોની ભેટ આપી હતી. મંત્રીએ નવા શાકભાજી માર્કેટ નિર્માણની દરેકને શુભેચ્છા આપતા જણાવ્યું હતું કે વલસાડ નગરપાલિકા સૌથી જૂની નગરપાલિકાઓમાંથી એક છે. વર્ષ 2007માં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે શહેરી વિકાસ માટે સ્વર્ણિમ મુખ્યમંત્રી યોજના બનાવી હતી. ત્યારબાદ નગરપાલિકાઓ વિકાસની રાહે આગળ વધી છે. પ્રધાનમંત્રીએ ગુજરાતની નગરપાલિકાઓના વિકાસનો પાયો નાખ્યો હતો. આ શાકભાજી માર્કેટનું કાર્ય ઘણા સમયથી ઉપાડ્યું હતું, પરંતુ તેના નિર્માણમાં અનેકવિધ તકલીફો પડી હતી, પરંતુ હવે દરેક સુધારાઓ સાથે આ કાર્ય શરૂ થયું છે. શાકભાજી માર્કેટના દુકાનદારો અને વેપારીઓનો ઉત્સાહ જોતા એવું લાગે છે કે આ કાર્ય ઘણી સારી રીતે અને સમયસર પૂર્ણ થશે અને અનેક લોકોને એનો લાભ પણ મળશે. વધુમાં મંત્રીએ અપીલ કરી હતી કે વલસાડનો વિકાસ એ જ સૌનું ધ્યેય હોવું જોઈએ. વિકાસ માટે દરેકે પોતાનો ફાળો આપવો જ જોઈએ. વલસાડનો વધુ વિકાસ કરવો હોય તો સુંદર રીતે આયોજનો કરતા રહેવું પડશે. હું ખાતરી આપું છું કે મારી પાસે વલસાડના જે કામો આવશે તેનું ચોક્કસ આયોજન કરીશું. અબ્રામા ખાતે રેલવે ઓવરબ્રિજ બનાવવા રેલવે સાથે વાટાઘાટો ચાલે છે, એ મંજૂર થતાં ટ્રાફિક સમસ્યાના પ્રશ્નો હલ થશે.